લે કાસો કાસો અડધો તો બોર આવી ગયો એટલે.
લા તે ના લેવા હોય તો મને આલ દે.
ના હેડ.
તાન પછી
એટલે આ તો Chotu આમ તો હું એકલો આવવાનો હતો, પણ આ તો તું અંગાત આવ્યો કે એટલે લે.
એટલે તમે એકલા તો બીવો છો પાછા, ખબર છે.
હેડ હેડ. એ તો તાર ભાઈ મને કીધેલું હતું એટલે મેં કીધું તું ને ત્યાં તો ના તાર બાકી બોર ખાવા ને જીગા તો Chotu લઈ જજે.
ના હોય ને તો જીગાન ઠેલે મેં બધો બોલ લઈ લઉં.
અને ક્યાં ઉપડ્યો લે તું? આ કરવાનું લે અંગાત લાવીએ એટલે
એમ કે જીગા મારે ઠેલે મેં તાવમાં નાખી દઉં બોલ.
ના મને તો ખબર નહીં પડતી નહીં. એ હાલ વાપરી ગયો તો એ ઠેલામાં કશું નહીં.
નામ ચાલશે.
જેટલો વેણે લેતી એ
ઠેલે ભરના છે અમે તો. હવે યાર તને ઘેર જ જઈએ અમે.
ઘેર નહીં જવાનું.
તાન
જો આ બોર આટલો છે ને ઠેલામાં નહીં નાખો તો મારે પહાડ રાખું છું. તાણ હું આ કશું સાર લાવતો નહીં, અંગાથી લાવી એટલે વળી.
ખબર નહીં હવે હાર્યા છે કે છે બાજુ બોર ખાવા જ્યાં છે. આટલા આખા રોડ જોતો જોતો હું આવ્યો તો હારે છે દેખવાને નહીં. અને ખબર પડી જઈશ આજ તો પાછી કે લાલભાન મગફળીઓ કઢાવવાની છે કે, એટલે કે મગફળીઓ કઢાવવાની છે એટલે કે જવું ના પડે કે, પણ આજે ગમે તે થાય એવું લઈ જવા જ પડશે. પેલા જ ના હોય ને તો બોર વેણે થોડા બોર ખાવું પાછા હાલે તો નહીં. એમ ખબર છે કે લાલભા આવતા નહીં, હવારે કીધું એટલે આયા નહીં. અને બોર તો માગશી, પણ વાંધો નહીં, જવા દે એટલા ઘડી.
એ મારી વાતો પર જો તાર બોર ખાવા આવ્યો હોય ને તો અડખીના બોર ખા, બીજી જફા ના કરે.
એવું છે.
ઓવે
અરે તો તમે બોલ ખાઈ આપો તો.
તારો બોર એક હાથમાં આવ્યો નહીં, આ જો કાસો ન જ છું યાર.
તો તું કહેતો તો પાક્યો છું પાક્યો છું.
એટલે જીગા, એ જીગા, એટલે ખરા ટાઈમ ફોન લાગતું નહીં ને કે છે બસ જ્યાં લે રે.
આરા નક્કી લાગે બોર વધારે છે ને તારે બોર વેણવા જ મંડી પડ્યા છે.
એટલે જીગા કોઈ બોર જ નહીં ને.
હું ચાલે અલે નહીં તે હું એવું કરું કે
આ જોજે આ ઠેલી થાળે લઈને ફરું હું તો.
એ નાકામ એક બોડી નથી, એને જબર પાક્યો હતો લે.
અને એમ નહીં તે આમ તો કાલ આવવાના હતું ને એક દાડે છે ગોઠવી નાખી બોલવાનો.
હમ લે કાલ પર ટાઈમ નહીં લે, આજે ટાઈમ નતો પણ આ તો
અને પછી પેલા લાલભાની મગફળી નથી કઢાવવાની.
હું તું છે ને બોર ખાવા આવે તો બોર ખાવાનું કરે, એ બધું રવા દે.
ખરેખર અરે છે બસ જ્યાં છે હવે આખું જંગલ ફરી વળે પણ આ જંગલમાં તો છે જ નહીં જોઈએ.
જીગા તાર હંગાત તો હવાય નહીં લે.
કેમ?
તું જો બોલે વેનવા નહીં દીધો.
અલે પણ હતો એટલો મીના વેણા કે
આમ જોજે કોઈ છે તું જેટલા એટલે જીગા કોઈ પોચું પોચું હોય એકલા એકલા ખો તમે તાર હા શું તો પછી
માર પાણે કશું નહીં લે. અલે કશું નહીં લે, નહીં ઈ નહીં જો જો તું હું કશું લાવ્યું નહીં લે, કશું નહીં. આ તો મારે બોર જોઈએ છે.
એ
અરે આ લાલભા,
મગજ જેવું શક નહીં લે.
હજી જીગા બે ગયા આપણે ગયા જતા.
ચમ લાલભા
પેલા બોર લાવાડો. એટલે હું તમે શાનનો ઉભો નીકળ્યો છું,
આ આના પણ બોર વધારે છે.
તમે જ્યાં તા છો કેજો. આમ ખબર નથી કે મગફળી કઢાવેલું ઠેસર આવે છે લે.
અમે બોર લાલભા ખબર હતી પણ બોર ખાવા આવતો હતો એટલે.
બોનો બનાવજો ને જીગા હવે.
હા હર્યો ના તૈયાર થઈ ગયો તો એને ભાવાળી ક્યાં Chotu લઈને જા, બોર ખાવા ખાતો નથી. હું તો આમ ફેવરેટ પેલ બાદ આપણે જતા લાલભા પેલ
લાલભા
અલ્યા પણ ફોન જેટલા લગાય ફોન ના લાગે.
લાલભા અને ચીજ ઓફ કરી નાખ્યો ફોન.
લે પણ બંધ થાક લે તું, આમ બોરે ખાવો તો બધું ના હોય પછી. લાલભા અમે પેલા આપણે પેલા પેલ બાદ આપણે બોયડે ખાસી બધી ઈ જઈને છે ના અમે તો હોય ઈ નહીં, ઈ તો કલાક થઈ ગયો ઈથી આવ્યો તો આ બાજુ જઈને આયા અમે તો કશું નહીં મળ્યું હાથમાં જ નહીં આવ્યો બોર.
એ જ જો તો હું આ નવા ઝાડ વાહન પી ને એ જોતો લે. ઓ તે બોર ચેટલો લા ભાઈ થોડો રહ્યો ને
એ તો લાલભા થોડા એક છે એમ કે આમ પાન થોડા વધારે છે,
લાલભા વાના પા વધારે.
આમ ઠેલી પેલી તારી બતાય થોડો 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 જ લઉં.
આમાં તો બે બોર છે.
ઓ અલ્યા બોર તો કોઈ વેણે નહીં ચાલ ના નીકળ્યા તો તમે.
પણ મને ભા કહેતા હતા કે મને લઈ જા લઈ જા બોર ખાવા, એટલે લઈને આવ્યો છું હું.
લાલભા હેરે માં પા ના પાય તો
થોડા તું લાય.
લાલભા હું પછી આલ્યો
અલ્યા પણ જો પેલા પાંડી આટલી લીધો ત્યાં પાંડી નહીં વધારે લઈ લો.
પણ માપા બોર વધારે નહીં લાલભા,
હાલ લે અને આવજો લે.
લાલભા
આ પોચું પોચું સંગ
કશું નહીં કશું નહીં મોય.
લાલભા હું તારનો એ જ કહું છું કે અંદર હું છે પણ એને બતાવતો જ નહીં.
અરે આ લાલભાને વળી કે મોય હું તો કશું લાવ્યો નહીં, પણ આરા પા બકાવ કે મોય કોક પોચું પોચું એટલે એમ કે હું ટેલી ખોલો કે એટલે અરે બોર લઈ લે, પણ હું એમને ના આલું બોર.
થોડા લાવી જીગા.
લાલભા જો હું બોર નહીં આલું, આ વાના પાંચી લઈ લ્યો.
અલ્યા ઘરે મત બોર તા લીધો ના પાંડી થોડો.
ના હું નહીં આલું બોર, અને મારી ગાડીમાં આપવું નહીં તો ત્યાં વાનર લઈ જાઓ, હું તો આવું છું બોર,
હારા લાલભા તને આપત.
અલ્યા પણ પેલું ઘેર અલ્લર આવે છે મગફળીઓનો મજૂર ઓછો છે એટલે કીધું તને.
તો પણ આ બોર નહીં આલું હું.
શી વાત કરે? લે
હા એ તું હાલતી લે બોતાર ભાઈ કીધું છે હું લાવ્યો તને ખાતી તને જો.
પણ લીધો લાલભાઈ માપાથી બોલ.
હા તો ભાઈ લાલભાઈ એટલો ખો પછી આપણે લાવશું કાલ પમદાડ લાવશું કે.
એટલે લાઈન વળી
પણ આમ
બોર માર નહીં ખાવાનું, તું એકલો ખાજે ઘેર જઈને. પણ ફટાફટ ગાડીમાં બેહો તો પેલું ઠેસર નું મોડું ના થાય. હમણાં હાલ ફોન આવશે.
પણ લાલભા વધારે બોર નહીં એટલે નકા આલો જ.
હા રેડો બે જડો. એટલે ખોટું ઉપરથી હીરે તો આવે ના આવે ના ઉપરથી મારો મોડું થાય.
હમણાં તો થોડા દાડા જેડી લાવશું બોર.
આપત પા મફળ કઢા નહીં આબાન. કોઈ એકલો જજે.
તાર ભાઈ બધા હજુ બોર આવે જ ને.
ના માં નહીં આબા.
એ મારી વાત સાંભળ Chotu, મગફળી કઢાવવા નહીં આવે ને તો પછી પેલું નહીં આવી જતા ઠેલી લઈને વેણવા તૂટી જેલી
હા રેડ ને તું
એ લાલભા આબા ને મફળ વેનો હતો.
એ નહીં વેણવા દેવું હવે. ઓહો પાછા બે જડો.
બે જા લે આમ. હા લાલભાને કહેતા હતા કે મોય કોક લાય, હું તો કશું લાવ્યો નહીં. અને એ બોલ એ નેકળ નેકળ જલ્દી નેકળ કે લે નેકળ અલે આખું પેલા ઠેલામાં કોક છે લે.
હું ચાલે હું ચાલે
લાલભાઈ બે ઠેલીમાં કોક છે. હા વાલે તને
જઈ ઠેલી લે. એ
તને ખબર પડે છે લે, કીધું કે પેલું નેકળ નેકળ બહાર. તો લાલભા મોય કોક છે મારા ઠેલીમાં
એટલે હું ચાલે એટલે હું પણ
કોક યારું છે
હું લે
યારું છે મોય કોક એ રહ્યું ઠેલીમાં.
એ એટલે મગજ જેવું છે તારે બીચો ગાડીમાં નાખી લે બધું. ના હોય કરી ના હોય કરીને મેલી જ લેવાને. એટલે એ આપડે જવાનું મોડું થાય છે ને આ બધું શું તું ભરીને લાવે પાછું?
પણ લાલભા મને જો ખબર હતી કે મોય યારું છે.
અલ્યા તારનો હું કહેતો એટલે કોક પોચું પોચું છે લે, જોતો નતો તું.
પણ લાલભા મને ખબર કે મોય યારું આવી ગયું છે.
ખરેખર હારથી હું હાથે અડે તો પણ ઠેલીમાં હાથ ના કાઢે નકા કોક કરો એટલે.
પણ લાલભા મી પેણેથી બોર વેણ્યો ને એના જેવી ઠેલી જોયું નહીં કે બોર નાખ્યો નહીં, ખાવાનું રાખ્યો હતું બોર.
અલ્યા કોક કોણ છે લે તું એ મૂર્ખા જેવો લે, મૂર્ખા જેવો. એટલે ઠેલું મોય શું બધું વાંકીને આવ્યો તું બધું.
પણ લાલભા પેલાનું ઠેલું હતું.
આ આને વાંકી દીધો દરવાજો.
લે ખરેખર પેલું બહાર કાઢો બહાર કાઢો એનું.
એમ નહીં, આ દરવાજો આને વાંકે,
અલ્યા
દરવાજો ખોલતા
નહીં પેલું તારું હતું.
દરવાજો ખોલતા.
ખરેખર એટલે હવે શું કરશું આપડે?
લોક છે જીગા એ સાઈડ નો દરવાજો.
અલ્યા તારી
એટલે ઠેલું તો પૂઈ પડ્યું છે રે.
લાલભાઈ એનું મોય જ છે. લે આ યારું છો આવી ગયું મોય,
હું તું જીગા
યારું આવ્યું છે હવે મોય એમ કરવાનું કે તાણ હું
એવું છે? તો અમે તોકન કહેતા હતા કોક ભલા છો. તમે એમાં કીધું કે અંદર શું હતું?
લે પણ મને જ ખબર નહીં મોય યારું જાણ આવ્યું લે.
તો મેં તાને વાયકન આવીને જોયું તાને હું કહું પોચું પોચું છે. તમે જો
પેલા મી જમ મી જમ ના બતાવે કીધું તમે બોર ખાઈ જાઓ એટલે લે.
તમે એવું ઘેર લઈને જોયું ઘરમાં મેક્યું હોત તો
એ તો હાવતી હોય ગાડી આવી છે વળી ગાડી પૂરાઈ ગયું કે.
હમણાં રાતે ને આપણે ઘેર જઈએ તાર લાલભા આવે તો પછી
લાલભા ઝાપોટજી લે ખબર ઉભો હું કહું લાલભા કીએ તમે સલાહ લે, હું આટલો ઉભો થઈ જાઉં તને ઉપર બેસી દઈએ હું એમ કહું હે ને.
અને હું કીધું કે લે પેલે કરો શું ચાલે રે?
અરે આ
એટલે આ તો ગાડીમાં ગાડીમાં
તું તાર ટેન્શન ના લે. અલે આ શું છે લાલભા?
આ પથ્થર બે દઉં.
Chotu.
હવ લાલભા,
અલે તમારે મગજ છે કે નહીં લે? આ ખોટું તમે આ હેરાન કરવાનું કર્યું છે બધું.
અરે પણ લાલભા થેલીમાં આવી ગયું તો હું એવું કરું કયો?
હું કઉ છું આપણે કાઢે બધા ભેગા થઈને.
હા ના તો એકલા કાઢ્યો યાર, તો વાંધો નહીં.
એ અલ્યા ખબર નહીં પડતી, એકલાથી ના નીકળે લે.
પણ લાલભાઈ કોમ કરો, આપડા તો ગાડી ચલાવી લે, હું આટલો ઊભો થઈ જાઉં આને ઉપર બે દઈએ અને ઘેર જઈને પાછા બધું ખાલી કરી દે એવું
હા ઓહો, ગાડી હું ચલાવું કરે એટલે વાયકણ જોઈ મારા ગળા બળા વેટાઈ જાય તો મારે તો મરી જવું ખોટું.
તો તો લોસા પડ્યું.
અને એને ઘેર લઈ જવાનું છે.
ના ના એટલે એટલે શોખ આપણે રસ્તામાં કાઢી દઈએ ને.
જીગા થેલી લેતા જા અંદર તે.
ઠેલી ના લેવા દઉં હું તો. લાલભાઈ એ ઠેલીમાં તો મારી ઠેલીમાં જ
જોજે જીગા એંગલમાં ના પહેરી હોય.
તું બંધ થાક લે, બધું ઉપાડી ઉપાડીને આયા છો ને લે બધું.
હા રહ્યો ને ગાડી આ બોર ખાવા આવ્યો છે.
બોર ખાવા તો તું લઈને આવ્યો તો જીગા.
તાર ભા કહેતા હતા એટલે એ લાલભા એ ખખડાવજો નહીં ને કહું પછી તમે ખખડાવજો ને એટલે એનું સીટી ટન પી જાવ.
તો આનું કોક કરી દઉં.
એના કરતી પેલી ઠેલી ડાયરેક્ટ કોક કરીને બહાર કાઢો.
ઉભો રે.
ચાલો ઉભા ઉભા, પેલ પેલ બાદનો દરવાજો બંધ છે. મોરનો ઉભા હું દરવાજો ખોલી કાઢું.
આઈ લે, આયું હોય આયું.
હા
આ બાર આયું.
સહી મો
ઓહો લે, જલ્દી લે.
પેલ બા ચોક લઈ જાવ ને કે ગાડી પે જાય પાછું વાંકી દઉં. એ પેલો દરવાજો વાંકી દે. એ ગો ગો ગો. એટલે મોય તો નહીં કે હા મોય
હવે
એ લે આઈ આઈ કોનું કોક કરો કે લે પકડ.
એ દાખોડે જે લે તું પાછું.
બીજું નહીં પડી લે લોટું બોટું કઈ પટ્ટી ના મારે જજો.
જોઈ લેજે જીગા, શક નહીં અંદર.
એ મોય છે લે
હશે લે મોય, હશે હશે. વજન વાળું છે લે, હું પકડીને લાવ્યો છું હાલ.
લાલભા, આમ ઠેલી એમને પડી વાટે તાને નીકળી જશે. જો મુઢિયું મેં આમ કરી દીધું ને નીકળી જશે.
એમ કરો લાલબા, હો પહેલે ઠેલી નહીં મેળો આપે ઘેર બે મગફળી નહીં કઢાની.
લે
અને એ ઠેલી મારે લઈ જવાની છે ઘેર ભાઈ.
જીગા મોય નહીં ખુલે.
ઠેલીમાં જશે લાલભા, બહાર કાઢી દો.
જીગા.
હા
અલે જીગાતા બોર.
લે, તમે પેલો બોર તો વેરાઈ ગયો મારો.
અલે આ તારી
અમે જો તારા માંથી બોર આલજો તો એના કરતા ભાને કહી ગયો તો તો બોર આને લઈ લીધો હતું.
લાલબાર આદત ઠેલી નહીં લેવી તો
એટલે લેવાની જ ઠેલી.
આલ દેજે જીગા.
લાલભા નીકળી ગયું લાગે ઠેલી, હમણાં નીકળી ગયું તું જતું રહ્યું ને.
એટલે હમત નહીં.
આ પેન આ ઈથી પેલ ચોક જેલું છે.
પકડ થેલી પકડજે. એટલે જીગા અમક જેલું જ જોઈએ.
આ તા બોર
એટલે
હેલ લે.
એટલે ઓમ ના આવી ગયું લાગે છે.
આ હમણાં હાલ નીકળ્યું ને એવું જતું રહેલું છે આ બાજુ લાલભા.
એટલે હાર માર ઉપર ના પડી, હું થેલું નહીં નાખીને પટ્ટી મારી.
તે લાલભા તમે તાનો આમ અધર કર્યું એટલે
આ બોલ વેણો ને તારે હજી જલ્દી બેજો ગાડી ફટાફટ.
ના
અલે તમે આ બધું ચોથી ભરી ભરી લાવો છો લે.
લાલભા મને ખબર નથી કે એવું ચાણે ઠેલીમાં આવી ગયું.
યા ઓમ નામ કે લાલબાન કે હેતમાં જાજે તો પણ મગફળી પર લેવું.
એટલે હાર છે તો કઈ રહ્યું નહીં ઉપરથી.
શું કેવું? મગફળી પર લેવું પડશે લેવા
આમાં ઠેલીમાં કશું ભરવાનું નહીં. આ બાદ બંધ ચાલે પેલ બાદ જજે.
બોલ નાખું પણ
તો નહીં કરે બીજું.
ના હોય મોય તો બીજો.